નમસ્કાર મિત્રો,
જય શ્રી કૃષ્ણ.
LIFEEisGood ચેનલમાં દોસ્તો તમારું સ્વાગત છે. દોસ્તો, આજે લાંબા સમય પછી ફરી રોડ ઉપર નીકળીએ છીએ. લગભગ 1.5 મહિનો થઈ ગયો છે. દોસ્તો, આ ચૈતર મહિનામાં નર્મદા મૈયાની, નર્મદા માતાની ઉત્તરવાહિની પરિક્રમા ચાલુ થાય છે, જે રામપુરાથી તિલકવાડાની વચ્ચે જે નર્મદા નદી ઉત્તર તરફ વહે છે ને, એની પરિક્રમા ચાલુ થાય છે. લગભગ 18 કિલોમીટર જેવી છે. એ પરિક્રમા કરવા જઈએ છીએ. તો અહીંથી રામપરા અને રામપરા જઈ અને જે પરિક્રમા ચાલુ કરીશું એ પરિક્રમા આ તમને બતાવીશું અને અમે પણ કરીશું. દોસ્તો, આ પરિક્રમા ઘણા વર્ષોથી આ થાય છે અને શાસ્ત્રમાં બહુ મોટું મહત્ત્વ છે, પણ અમે પહેલી વાર જઈએ છીએ. એટલે આ એપિસોડમાં તમે અહીંથી ભરૂચથી રામપરાનો રસ્તો જોશો અને રસ્તામાં શું શું છે એ જોશો, અને બીજા એપિસોડમાં આપણે પૂરી પરિક્રમા ડિટેલ સાથે કવર કરીશું. તો આજના બ્લોગની શરૂઆત કરીએ. આશા કરીશ કે બધા બ્લોગની જેમ આજનો બ્લોગ તમને ગમશે. જો આજનો બ્લોગ મારો તમને ગમે તો મારા બ્લોગને અને મારા વિડીયોને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમે તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો દોસ્તો, હવે સીધા રોડ ઉપર જઈને મળીએ. અહીંથી 2 કલાકનો રસ્તો છે, 2 કલાકનો રસ્તો સાથે મળીને કાપીએ. જુઓ દોસ્તો, રોડ ઉપર આવી ગયા છીએ. રોડ ઉપર આવી અને અત્યારે નંદેલા ઓવરબ્રિજ ઉપર પહોંચવા આવ્યા છીએ અને થોડો થોડો ટ્રાફિક છે. અત્યારે ઘડિયાળમાં વાગવાનો સમય તમને કહું તો 3:10 થઈ છે અને પહોંચવાનો ટાઈમ 2 કલાકનો છે, એટલે 5:10 કે 5:15 પહોંચીશું. અને આ યાત્રા વિશે તમને વાત કરું ને તો દોસ્તો, આ યાત્રા ઠંડા પોરમાં કરવાની છે. આમ 24 કલાકમાં તમે ગમે તે કરી શકો, પણ મોટે ભાગે લોકો છે ને સાંજના સમયે ચાલુ કરે. ઠંડા પોરમાં 18 કિલોમીટર ચાલવાનું છે, એટલે ધીરે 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 ચાલે. અને આ આપણા દેશની એક માત્ર નદી એવી છે કે જેની પરિક્રમા થાય છે. મેન પરિક્રમા તો બહુ વર્ષો થાય કરતા, આખી પરિક્રમા નર્મદાની પરિક્રમા કરતા વર્ષો નીકળી જાય, પણ આ જે છે ને એ પરિક્રમા મેં તમને આગળ કીધું ને એમ ઉત્તરવાહિની પરિક્રમા છે. જે બાજુ નર્મદા ઉત્તર તરફ વહે છે ને 18 કિલોમીટર, એની આપણે પરિક્રમા કરવાની છે. હવે એબીસી સર્કલ આગળ પહોંચવા આવ્યા છીએ. આપણે સીધું નીકળવાનું છે. જમણી બાજુ સુરત તરફ જવાય, પણ આપણે જમણી બાજુ નથી વળવાનું. આપણે સીધું નીકળી અને નેશનલ હાઈવે પકડવાનો છે. આ એબીસી સર્કલ આવી ગયું. હવે એબીસી સર્કલથી આપણે સીધું નીકળવાનું છે. દોસ્તો, તમારા સ્ક્રીન સામે જે બ્રિજ દેખાય છે ને એ નર્મદા ચોકડીનો બ્રિજ છે. આ નર્મદા ચોકડી આવી ગઈ. ડાબી બાજુ જઈએ તો બરોડા તરફ જવાય. આપણે જમણી બાજુ વળવાનું છે. જમણી બાજુ વળી અને નર્મદા મૈયા એટલે કે સરદાર બ્રિજ ક્રોસ કરી અને પેલી બાજુ જવાનું છે મુલદ ચોકડી સુધી. હમણાં આપણે મેન હાઈવે ઉપર ચડી જઈશું.
અને આ જે બ્રિજ છે બાજુમાં એ નર્મદા ચોકડીનો બ્રિજ છે. એ બ્રિજ પૂરો થાય એટલે પછી આપણે મેન હાઈવે ઉપર ચડવાનું છે. નેશનલ હાઈવે ઉપર આવી ગયા છીએ, મુંબઈ અમદાવાદ નેશનલ હાઈવે ઉપર. અને આપણે સીધે સીધું જવાનું છે, બે બાજુ ભરૂચ સિટી છે. અને અહીંયા છે ને ડાબી બાજુ તમે જાઓ ને તો નીલકંઠ ધામ કરીને આવે છે, તમને ક્યારેક બતાવીશ. એ નીલકંઠ મહાદેવનું મંદિર છે. આપણે સીધે સીધું જવાનું છે. હમણાં નર્મદાનો બ્રિજ ચાલુ થશે, સરદાર બ્રિજ. આપણે જૂના બ્રિજ ઉપરથી જવાનું છે. બસ નર્મદા નદી ચાલુ થવાની તૈયારીમાં જ છે. જો આ નર્મદા નદી ચાલુ, બ્રિજ ચાલુ. આ બાજુ ડાબી બાજુ જે બ્રિજ છે ને એકદમ જૂનો છે અને આ જમણી બાજુ જે કેબલ બ્રિજ છે ને હમણાં નવો બનેલો છે. અને આપણે સીધા જઈ રહ્યા છીએ અને નીચે નર્મદા મૈયા નદી છે અને આપણે આની જ પરિક્રમા કરવા જવાની છે. તો ધીરે ધીરે જઈએ છીએ. ટ્રાફિક ફૂલ ઓન છે. આ રોડ ઉપર તો ટ્રાફિક હોય જ છે, સતત ટ્રાફિક હોય છે. અત્યારે બહારનું ટેમ્પરેચર એમઆઈડી ઉપર 40 ડિગ્રી બતાવે છે મિત્રો, એટલે બહાર બહુ ગરમી હશે. આપણે એસીના કમ્ફર્ટ ઝોનમાં બેઠા છીએ. ચાલો દોસ્તો, તો આપણે ક્રોસ કરી લીધી છે નર્મદા નદી અને આપણે સીધે સીધું જવાનું છે. આપણે નેશનલ હાઈવે 48 ઉપર ચાલી રહ્યા છીએ. આમાં 1 કિલોમીટર ચાલવાનું છે. 1 કિલોમીટર પછી બ્રિજ આવશે. બ્રિજની સાઈડમાંથી ડાબી બાજુ વળવાનું છે. જે આપણે ડાબી બાજુ વળીશું ને એને મુલદ ચોકડી કહેવાય. મુલદ ચોકડીથી આપણે ડાબી બાજુ વળવાનું છે. જો સામે બ્રિજ આવ્યો ને એ બ્રિજ આપણે ચડવાનું નથી. એ બ્રિજ ચડીને સીધા જઈએ તો અંકલેશ્વર ને સુરત જવાય. આપણે જવાનું છે નીચે. આ જે ચોકડી આવશે ને એ મુલદ ચોકડી છે અને અહીંથી આપણે ડાબી બાજુ વળવાનું છે. ડાબી બાજુ વળી અને ભરૂચ રાજપીપળાવાળો રોડ લેવાનો છે, સ્ટેટ હાઈવે લેવાનો છે. જો આ સામે પેલા ટ્રક ઊભા છે ને, પેલો ટ્રક જાય છે ને, એ બાજુ આપણે વળવાનું છે. અહીંથી રસ્તો થોડો ખરાબ મળશે. મુલદ ચોકડી આવી ગઈ અને અહીંથી આપણે ડાબી બાજુ વળી રહ્યા છીએ દોસ્તો. રસ્તો અહીંથી જ ખરાબ થઈ ગયો છે. જોઈએ હવે આગળ જતા કેવો રસ્તો મળે આપને. રસ્તો ખરાબ થઈ ગયો છે. હવે આ રસ્તો કેટલો ખરાબ, ક્યાં સુધી ખરાબ હોય આપને ખબર નથી. હવે જોઈએ રસ્તો કેટલો ખરાબ નીકળે, કેવો ખરાબ નીકળે. આ રોડ ઉપર આવો ને તો મુલદ ચોકડીથી પૂરો રોડ ખરાબ છે. તમે જુઓ કેટલો રોડ ખરાબ છે, એટલો ખરાબ રસ્તો છે. અને આમાં સાંજના સમયે કે એવા સમયે ટ્રાફિક જામ પણ હશે. જુઓ કેટલી ધૂળ ઉડે છે.
એટલે બહુ ખરાબ રસ્તો છે અને એકદમ ધીરે ધીરે 20-30ની સ્પીડે જવાય એવું છે, કારણ કે બાજુમાં છે ને આરસીસી રોડ બને છે. આરસીસીનો રોડ બને ને એને લીધે ખરાબ છે અને એક જ રસ્તો ચાલે છે અને એમાં બીજો ખાડા ખબડા, આખો રફ રસ્તો જ છે, ઓફ રોડિંગ જ છે ટોટલી. એટલે આ રસ્તે નીકળતા પહેલા ધ્યાન રાખવું. સામે બીજી એક ચોકડી આવી છે, એ ચોકડીમાં આપણે ડાબી બાજુ વળવાનું છે. પેલી બસ આવે ને એ બાજુ વળવાનું છે. જમણી બાજુ જાવ તો અંકલેશ્વર જવાય. આપણે એ રસ્તો લેશું રિટર્નમાં રાતે અંધારામાં, કારણ કે આ રસ્તો ખરાબ છે ને. તો અંકલેશ્વરથી ભરૂચ જઈશું એટલે 15 કિલોમીટર વધશે. એટલે આપણે જો ડાબી બાજુ જઈએ છીએ. આ કઈ ચોકડી છે ને ખબર નથી, નામ નથી આનું, ગૂગલ ઉપર પણ નામ નથી આવતું. જો આવતું હશે તો પાછળથી લખી નાખીશ. આપણે ડાબી બાજુ વળી રહ્યા છીએ. ડાબી બાજુ વળીશું ને એટલે તરત જ ફાટક આવશે, રેલવે ફાટક, અને આના પછી તરત જ ગુમાનદેવ આવશે. હું આગળ આગળ એટલા માટે કહું છું કે આ રસ્તો અમારો ગોખાઈ ગયેલો છે. આ રસ્તા ઉપર પહેલાં અમે ડેમ જોવા બહુ જતા, સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં બી એક બે વાર જઈ આવ્યા છીએ. એનો વિડીયો બી આપણે બનાવ્યો નથી, ત્યારે હું વિડીયો બનાવતો નહોતો. આપણે એનો વિડીયો બધા બનાવીશું ને આખો રૂટ તમને બતાવીશ. એ બી આપણે જઈએ છીએ ને ત્યાંથી નજીક જ થાય છે, અહીંથી 2 કલાક થાય સ્ટેચ્યુ ઓફ યુનિટી. બાજુ ગુમાનદેવનું મંદિર છે જમણી બાજુ. જો આપણે ગુમાનદેવ ક્રોસ કરી રહ્યા છીએ અને થોડો થોડો ટ્રાફિક છે. આપણે આ રસ્તો સીધો જ લેવાનો છે, સીધું જ જવાનું છે. મિત્રો, રસ્તો મસ્ત છે. લગભગ એકાદ કિલોમીટર અમે પાસ કરી લીધો છે. રસ્તો સારો છે, વાંધો નથી. જે પેલા બહુ ખરાબ હતો ને એવો ખરાબ નથી, રસ્તો સારો છે એવું બોલ્યો ને થોડુંક રસ્તો ખરાબ આવ્યો, પણ એ તો ખાલી થોડો ઘણો હતો. અને આ રોડ ઉપર છે ને સીએનજી ના પંપ પણ છે, પેટ્રોલ પંપ પણ પુષ્કળ છે. હવે અત્યાર સુધીમાં 2 પેટ્રોલ પંપ ગયા અને એક સીએનજી નો પંપ ગયો. એટલે આ રોડ ઉપર તમને આ બધું તો મળતું રહેવાનું, કારણ કે આ રોડ લાઈવ રોડ છે.
R na R na R nu re na re ra.
Jhagadia નામનું નાનું નગર, નાનું ગામ આવ્યું છે, તાલુકા પ્લેસ છે આ બાજુનું. તો તમારા સ્ક્રીન ઉપર ઝઘડિયા છે અને જમણી બાજુ ઝઘડિયા જીઆઈડીસી છે, એમાં ખાસી એવી કેમિકલ કંપનીઓ છે. તો આ તમારા સ્ક્રીન ઉપર ઝઘડિયા ગામ છે, સિટી છે, નાનું ગામ છે, નાનું સિટી છે, નગર છે. અને મસ્ત રોડની વચ્ચોવચ્ચ ધ્વજા ફરકે છે ભગવાન રામની. હમણાં રામનવમી આવે છે ને એની તૈયારી થઈ ગઈ લાગે છે.
જુઓ ઝઘડિયા નગરના નજારા. સિટી કે નગર મોટું નથી એટલે હમણાં જ પૂરું થઈ જશે, પણ થોડું શાંતિથી ચલાવવાનું. જુઓ, ગમે એમ કરીને ક્રોસ કરશે લોકો, વચ્ચે નાખશે. ચાલો, આપણે ધીરે ધીરે ઝઘડિયા નગરને ક્રોસ કરી દીધું છે. હવે પૂરું થઈ ગયું ઝઘડિયા નગર, બહુ જાજુ છે નહીં. અને અહીંયા રોડ થોડો સિંગલ પટ્ટી થઈ ગયો છે સિટી પૂરતો. આ વિસ્તાર ચોમાસામાં આવવા જેવો વિસ્તાર છે.
ર ના ર ના ર રે ના રે
રસ્તો બહુ સારો બી નથી ને બહુ ખરાબ પણ નથી, ચાલે. ગાડીની સ્પીડ 60-65 જેવી મળે છે, કારણ કે જો આ રસ્તો રિપેર કરેલો છે ને, એમને ડામર નાખેલો છે, એ ડામર ઉપર લેવલિંગ કરેલું નથી, એટલે આમ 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 ગાડી થાય છે વાઇબ્રેટ. જો સામે પેલી ટ્રક કેમ આમ આમ થઈ આખી, એવી થાય છે, પણ ખાડા નથી, રિપેર કરેલો છે એટલે ચાલે. તો તમારા સ્ક્રીનમાં જે સામે દેખાય છે ને એ રાજપારડી છે. રાજપારડીમાં આપણે સીધે સીધું જવાનું છે. અહીંયા એક ચોકડી પડે છે, એમાં તમે જમણી બાજુ જાઓ ને તો નેત્રંગ બાજુ જવાય અને નેત્રંગથી આમ અંકલેશ્વર, સુરત પણ જવાય. આપણે જવાનું છે સીધે સીધું. એટલે જીએમડીસીનું મોટા મોટી સાઇટ અહીંયા છે. કાઠિયાવાડી ધાબા અને હોટલ ને રૂમ ને બધું જ છે. જમણી બાજુ નીકળો એટલે આખો જંગલ એરિયા ચાલુ થાય અને નાની નાની નદીઓ એવી મસ્ત ઝરણા વહેતા હોય ને, ચોમાસામાં બહુ મજા આવે. એટલે આપણે સીધે સીધું જવાનું છે. મિત્રો, કારમાં અમે ત્રણ જણા છીએ. અમારા મમ્મીજી છે, બાજુમાં નિમી બેઠી છે, હું ડ્રાઇવિંગ કરું છું અને ધીરે ધીરે વાતો કરતાં કરતાં અમે આગળ વધી રહ્યા છીએ. દોસ્તો, રાજપારડી પૂરું થઈ ગયું છે ને પછી કોઈ નદી આવી છે, કઈ નદી છે એનું નામ ખબર નથી. અને બાજુમાં જો રેલવેનો બ્રિજ દેખાય છે, એટલે રેલવે અમારી પેરેલલ પેરેલલ ચાલે છે અને રેલવેની બાજુમાં જ રોડ છે અને અમે રોડ ઉપર ધીરે ધીરે જઈ રહ્યા છીએ. રસ્તો સારો છે, મેં આગળ કીધું ને એ પ્રમાણે, અને મજાનો છે.
ર ના ર ના ર Nu re.
Sanjali કરીને કોઈ ગામનું પાટિયું આવ્યું છે. ડાબી બાજુ જાવ તો સંજાલી બાજુ જવાય અને આપણે આ સીધે સીધું જઈ રહ્યા છીએ. થોડો થોડો જંગલ એરિયા ચાલુ થઈ ગયો છે અને આગળ જતા છે ને ડુંગર ને એવું બધું ચાલુ થશે. રાજપારડી પછી ટ્રાફિક એકદમ ઓછો થઈ ગયો છે, લગભગ નહીવત ટ્રાફિક છે, કારણ કે 40 ડિગ્રીની આજુબાજુ બહાર તાપમાન છે. આ ઉમલ્લા સિટી આવ્યું છે. આ એકદમ નાનકડું સિટી છે ઉમલ્લા, અને આપણે ઉમલ્લાને ક્રોસ કરીને સીધું જ જવાનું. આ રોડ છે ને સ્ટ્રેટ જ છે અને અહીંયા બેરીકેડ લાગેલા છે ગુજરાત પોલીસના, એટલે રાતે સ્પીડમાં ધ્યાન રાખજો. આ ઉમલ્લા જો નાનકડું હતું, આપણે ક્રોસ કરી નાખ્યું છે. 24 કિલોમીટર સ્ટ્રેટ જવાનું છે. 24 કિલોમીટર પછી રાઈટ વળવાનું છે. કદાચ તમારા સ્ક્રીનમાં જો જમણી બાજુ દેખાતી હોય ને તો એક ફેક્ટરી છે, એ ફેક્ટરી છે રાજશ્રી પોલિમર. જો તમારા સ્ક્રીનમાં કદાચ દેખાતી હોય ને તો, મને મારી આંખોથી દેખાય છે, પણ વારે ઘડીએ ઝાડ આડા આવી જાય છે ને, એટલે કદાચ તમને સ્ક્રીનમાં જમણી બાજુ ત્રાંસું થોડુંક જોજો, દેખાતું હોય તો. સ્ટેચ્યુ ઓફ યુનિટીના બોર્ડ પણ આવવા માંડ્યા છે. અહીંથી સ્ટેચ્યુ ઓફ યુનિટી 54થી 53 કિલોમીટર છે. રાયસિંગપુરા અહીંથી જમણી બાજુ જવાય છે. અમે દોસ્તો એક બે વાર અહીંયા ટ્રેક કરવા પણ આવેલા છે ચોમાસામાં આ જ એરિયામાં. એટલે આ એરિયો મેં તમને કીધું ને, ચોમાસામાં તો એકદમ નેચરથી કે એવો મસ્ત ખીલી ઉઠે ને, બહુ મજા આવી જાય. જો દોસ્તો, આપણે ભરૂચ જિલ્લો છોડી અને નર્મદા જિલ્લામાં પ્રવેશ કરી લીધો છે. નર્મદા જિલ્લો અહીંથી ચાલુ થયો છે અને તમારા બધાનું નર્મદા જિલ્લામાં સ્વાગત છે. નર્મદા જિલ્લામાં આપણે આગળ વધી રહ્યા છીએ અને રોડ દોસ્તો સારો છે, રોડની કન્ડિશન સારી છે. બારે ટેમ્પરેચર 39 ડિગ્રી છે અને અમારી ગાડીની સ્પીડ 75થી 80ની વચ્ચે છે. ઉતાવળ નથી એટલે બહુ ગાડી વધારે સ્પીડમાં ચલાવી નથી. ધીરે ધીરે અમે 70થી 75ની સ્પીડમાં જઈએ છીએ. પ્રતાપનગર કરીને કોઈ ગામ આવ્યું છે ને સીધું રાજપીપળા છે, અહીંથી જવાનું આપણે.
ર ના ર Na
આમલેથા કરીને કોઈ ગામ આવ્યું છે, નાનકડું, એકદમ નાનું ગામ છે. બે બાજુ ગામના મકાનો છે અને આ બસનું નિશાન દોરેલું છે એટલે આ બસ સ્ટેશન છે ખુલ્લું એમનેમ. એકદમ ગામડાનું વાતાવરણ છે. હવે રાજપીપળા અહીંથી 10 કિલોમીટર છે. અડધો કલાક છે અમારા અહીંથી, અડધો કલાકમાં અમે પહોંચી જઈશું અમારા ફાઇનલ ડેસ્ટિનેશન રામપરા આગળ, જ્યાંથી પરિક્રમા ચાલુ થાય. દોસ્તો, હું પરિક્રમાની વાત કરું ને તો પરિક્રમા બે જગ્યાએથી ચાલુ થાય, એક તિલકવાડાથી અને રામપુરાથી. આપણે રામપુરાથી ચાલુ કરવાની છે. તમે આમ તો બીજી બાજુથી આવો તો તિલકવાડાથી ચાલુ થાય, તિલકવાડાથી રામપુરા ને રામપુરાથી તિલકવાડા. આપણે રામપુરાથી તિલકવાડા ને તિલકવાડાથી રામપુરા, એ રીતે પરિક્રમા ચાલુ કરવાની છે. એટલે બે રીતે તમે પરિક્રમા કરી શકો. એટલે આપણે રામપુરા જવાનું છે, ફાઇનલ ડેસ્ટિનેશન આપણું રામપુરા છે. 4:55 પહોંચવાનો ટાઈમ બતાવે છે, એટલે થોડુંક વહેલું છે. હવે જોઈએ કેટલું વહેલું છે એ. સામે સ્ટેચ્યુ ઓફ યુનિટીનો બોર્ડ લાગેલો છે, વાંચી લેજો. 35 કિલોમીટર અહીંથી છે સ્ટેચ્યુ ઓફ યુનિટી. અને જમણી બાજુ પેલો ટ્રક વળે ને એનું નિશાન બી અહીંયા ઉપર આપેલું છે. ટ્રક વળ્યો ને એ બાજુ નેત્રંગ બાજુ જવાય. જુઓ દોસ્તો, સામે કેટલો મસ્ત સીન આવે છે. આપણે હાઈટ ઉપર છીએ અને સામે બધું નીચું નીચું છે. કેટલો મસ્ત સીન આવે છે. અને રાજપીપળા સિટી આવી ગયું છે. જુઓ, નીચાણમાં છે રાજપીપળા, તમને દેખાતું હોય તો સ્ક્રીનમાં. આ બાજુ રેલવેનો બ્રિજ પણ છે જમણી બાજુ. દોસ્તો જુઓ, બાજુમાં રેલવેનો બ્રિજ છે અને આ લગભગ કરજણ નદી ઉપરનો બ્રિજ છે. અને અમે જે બ્રિજ ઉપરથી પસાર થઈ રહ્યા છે ને એ બ્રિજ પણ કરજણ નદી ઉપરનો બ્રિજ છે. અને જે આ ગરનાળું છે ને, ગરનાળાથી તમે સીધા જાઓ ને તો પોઈચા જે નીલકંઠ ધામ છે ને સ્વામિનારાયણ ભગવાનનું, ત્યાં જવાય. અને જો રાજપીપળા સિટી આવી ગયું છે. આપણે અહીંથી સર્કલથી જમણી બાજુ જવાનું છે. જમણી બાજુ વળી અને રાજપીપળા સિટીમાં પ્રવેશ લેવાનો છે. પશુ દવાખાનું ડાબી બાજુ છે. રાજપીપળા સિટી ચાલુ થઈ ગયું છે અને જમણી બાજુ રાજપીપળા નગરનો બગીચો છે.
જિલ્લા મથક છે રાજપીપળા. આગળ ચોક આવે ને ત્યાંથી આપણે ડાબી બાજુ જવાનું છે કન્ટિન્યુ. આગળ છે ને હરસિદ્ધિ માતાનું મંદિર આવશે હમણાં. એ મંદિર બહુ ફેમસ છે. એ મંદિરમાં અમે ઘણીવાર દર્શન કરવા ગયેલા છીએ. તો આ બાજુ જે વ્હાઇટ બિલ્ડિંગ દેખાય ને ત્યાંથી અંદર જવાનું અને હરસિદ્ધિ માતાજીનું મંદિર છે. ફરી આપણે છે ને આખી ટ્રીપ કરીશું, ગુમાનદેવ મંદિર અને હરસિદ્ધિ માતાનું મંદિર ને બધું બતાવીશું એક જ બ્લોગમાં. અત્યારે આપણે સીધે સીધા જઈએ છીએ. જો દોસ્તો, અહીંયા ફરી કોઈ મંદિર આવ્યું છે જમણી બાજુ. હવે અહીંથી આપણે ડાબી બાજુ વળવાનું છે. દોસ્તો, આ રસ્તો જોઈ લેજો રાજપીપળાનો. તમે જો એક પણ ટર્ન ઊંધો લીધો ને તો સિટીમાં ઘૂસી જશો. સિટીનો ટ્રાફિક ચાલુ થઈ ગયો ને.
Continue for 6 kilometers.
પેલા છે ને આ રાજપીપળા ભરૂચ જિલ્લાનો હિસ્સો હતું. નર્મદા જિલ્લો બન્યો ને એટલે રાજપીપળા નર્મદા જિલ્લાનું પાટનગર થઈ ગયું. નકર પેલા રાજપીપળા ભરૂચ જિલ્લામાં જ આવતું. અત્યારે રાજપીપળાનું પાસિંગ છે GJ 22, એટલે કે GJ 22. પેલા GJ 16 હતું અમારી જેમ પાસિંગ, RTO passing. આપણે સીધે સીધું જ જવાનું છે. સીધે સીધો આ રોડ પકડી રાખવાનો છે. અહીંયા પણ તમને છે ને રહેવાની વ્યવસ્થા મળી જશે રાજપીપળામાં પણ. જો રાજપીપળામાં કેવો મસ્ત નજારો છે, કેવું ગ્રીનરી ભરપૂર છે ને, કેવી મસ્ત ગ્રીનરી છે. ગ્રીનરી એકદમ ભરપૂર છે રાજપીપળામાં. અહીંયા પહોંચતા 2 ડિગ્રી ટેમ્પરેચર ઘટી ગયું, જો કે ટાઈમ પણ સાંજનો થઈ ગયો છે. હવે આગળ જતા છે ને ફરી એક ચોકડી આવશે. ત્રણ રસ્તા ભેગા થશે. એક સામેથી આવશે, આપણે જે સામે જવું ને એ રસ્તો આપણે જઈએ છીએ, અને જમણી બાજુ એક રસ્તો જશે. એ રસ્તો છે ને ડેડિયાપાડા ને એ બાજુ જાય. હું તમને બતાવું હમણાં. સામે પેલો જે ગેટ છે ને એ ગેટની બાજુમાંથી જ રસ્તો એક જાય છે જમણી બાજુ. જો પેલી ગાડી કદાચ તમને દેખાતી હોય ને તો બ્લેક કલરની ગાડી ગઈ ને એ કાર. ગેટ પૂરો થયો ને પછી આ જે ક્રોસ કરવા જે કાર ઊભી છે ને બે, આ ટ્રેક્ટર આવ્યું ને એ બાજુ જાઓ એટલે ડેડિયાપાડા અને એ બાજુ જવાય. આપણે સીધું જવાનું છે. એ રસ્તો પણ દોસ્તો એકદમ સીનિક છે અને ચોમાસામાં તો એટલો મજા આવે એવો રસ્તો છે ને, અને થોડો ઘણો ઘાટવાળો રસ્તો છે, બહુ મજા આવે એવો રસ્તો છે. તો દોસ્તો, રાજપીપળા સિટી આપણે પૂરું કરી દીધું છે અને 3 કિલોમીટર પછી આપણે ડાબી બાજુ વળવાનું છે. દોસ્તો, આપણે હમણાં જ મુખ્ય હાઈવે છોડી દીધો છે. નિશાની કહું ને તો રાજપીપળાથી 3 કિલોમીટર પછી અને ગુજરાત ગેસનો પંપ આવશે, સીએનજી પંપ, બસ એ પંપથી તરત જ ડાબી બાજુ વળી જવાનું. આ તો નિશાની છે. અને હવે આ ગામનો રસ્તો ચાલુ થઈ ગયો છે, ડબલ લેનનો રસ્તો ચાલુ થઈ ગયો છે અને આજુબાજુ મસ્ત કેળાની અને પપૈયાની ખેતી છે. જો તમને નીમી બતાવે છે બાજુમાંથી. દોસ્તો જુઓ, આ એરિયાની અંદર કેળાની, પપૈયાની અને બાગાયતી ખેતી થાય છે. જો કેળાના આ ખેતરો લહેરાય છે, હમણાં પપૈયાનું આખું ખેતર ગયું અને બીજા બગીચા પણ છે અને ગ્રીનરી ભરપૂર છે, કારણ કે આ નર્મદા કિનારો છે અને નર્મદા કિનારાના લીધે પાણી પુષ્કળ છે, એને લીધે ગ્રીનરી ભરપૂર છે દોસ્તો. અને રસ્તો મજા આવે એવો ચાલુ થઈ ગયો છે. જો દોસ્તો, જેમ આગળ વધીએ છીએ ને એમ મસ્ત બ્યુટી ચાલુ થઈ ગઈ છે. બે બાજુ ઝાડ, બે બાજુ કેળાના અને એના બગીચા અને બહુ મસ્ત રોડ છે થઈ ગયો છે અને સિંગલ પટ્ટી રોડ છે, મજા આવે એવો રોડ છે. જુઓ, બે એરંડિયાની ખેતી છે, બે બાજુના ખેતરમાં એરંડિયા વાવેલા છે અને હવે પાછા કેળા આવ્યા અને જમણી બાજુ પપૈયા, એટલે મસ્ત બગીચા ચાલુ થયા છે અને રસ્તો મસ્ત છે, સિનિક રસ્તો છે. અને આ રોડ ઉપર આવ્યા અને ટેમ્પરેચર 1 ડિગ્રી ડાઉન થઈ ગયું.
र ना र ना र नु रे ना रे र ना र ना नजरिया लागे नहीं कहीं ओ नजरिया लागे नहीं कहीं।
મિત્રો, અહીંના ગામ જુઓ, કેવા સરસ ગામ છે અને ગામ ડેવલપ ગામ છે. અને આ ગામનું નામ છે નવા રામપુરા. એટલે આપણે રામપુરા જવાનું છે, પણ આ એના પેલાનું ગામ લાગે છે. આ બાજુ કેળાની ખેતી જ થતી લાગે, મોટા ભાગની વાડીમાં કેળા જ છે. જો રસ્તો કેવો મસ્ત છે, ઘાટનો રસ્તો એવો છે ને, સર્પાકાર, એટલો બધો સર્પાકાર નથી પણ છે. જો કેટલો મસ્ત આગળ રસ્તો લાગે છે, એકદમ ઢાળવાળો. અને બે બાજુ જે કેળાના ખેતર છે ને એટલા મસ્ત લાગે છે ને, આમ ગ્રીન ચાદર પાથરેલી હોય ને એ ખરખી એવું લાગે. જુઓ દોસ્તો, તમે રાતે આવો ને, સંખ્યા વધારે હોય ને તો અહીંથી પાર્કિંગ ચાલુ થઈ ગયું. જનરલ પાર્કિંગના એના બોર્ડ આવી ગયા ને પોલીસ પોઈન્ટ પણ આવી ગયા છે, એટલે બહુ પબ્લિક થઈ રાતે. અને હવે 400 મીટર છે, 400 મીટરમાં રામપુરા આવી જશે. અને ગૂગલે જે ટાઈમ બતાવ્યું ને એ ટાઈમે આપણે પહોંચીશું. હવે આપણે અહીંથી આગળથી જમણી બાજુ વળવાનું છે. જો આ બધા પાર્કિંગના ને એના પોલીસ પોઈન્ટના બોર્ડ આવી ગયા. જો અહીંયા પાર્કિંગ છે, પેન પાર્ક એવું છે, પણ અત્યારે ટ્રાફિક નથી એટલે આપણે લગભગ છેલ્લે સુધી જવાનું થશે, છેક સુધી. આપણું ડેસ્ટિનેશન આવી ગયું છે અને અહીંથી આપણે ચાલુ કરવાની છે યાત્રા. તો પાર્કિંગમાં પાર્ક કરીને તમારી સાથે મુલાકાત કરું છું. તો દોસ્તો, હવે અહીંયા પહોંચી ગયા છીએ. ભરૂચથી રામપુરા પહોંચવાનો બ્લોગ અહીંયા સુધી જ. આશા કરીશ કે અહીંયા સુધીની સફર તમને ગમશે. નેક્સ્ટ બ્લોગમાં આપણે યાત્રા શરૂ કરીશું. 4 કલાક 4.5 કલાકની યાત્રા છે, એનો બ્લોગ રહેશે. તો આ બ્લોગમાં તમને બાય બાય. તમે હરો ફરો અને શાંતિથી જીવો એ મોટો સાથે જય શ્રી કૃષ્ણ અને બાય બાય.